સિધ્ધપુર UGVCL ની બેદરકારી આવી સામે,જો કોઈ જાનહાનિ થઈ હોય તો જવાબદાર કોણ? સિદ્ધપુર જયંબે ચોક હરી કોટન મિલની બાજુમાં આવેલ ડીપીમાં ગત રાત્રે અચાનક આગ લાગતા આજુબાજુના રહેતા રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આગની વાત વાયુવેગે પ્રસરી જતા લોકો એકઠા થઈ ગયા હતા. ફાયર ફાઇટરની મદદથી આગને કાબૂમાં લેવાઈ હતી. આજુબાજુના રહીશોમાં ચર્ચાની વાતો મુજબ આ ડીપી પર વેલ પથરાઈ રહી હતી અને શોર્ટ સર્કિટ થતાં તણખો વેલ પર પડતા સૂકી વેલ ભડભડ સળગી ઉઠી હતી. સિધ્ધપુર UGVCL ની બેદરકારીને કારણે આ દુર્ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સિધ્ધપુર યુજીવીસીએલ કચેરી દ્વારા ચોમાસા વરસાદી ઋતુ દરમિયાન ડીપી અને વીજપોલ પર લીલોતરી વેલ તેમજ વીજ વાયરને અડકતા ઝાડના ડાળા કાપવા નિષ્ફળ નીવડ્યા છે. ડીપીમાં આગની ઘટના માટે તંત્ર જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. જો કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ જાનહાનિ થઈ હોય તો જવાબદાર કોણ? ઉદ્યોગ મંત્રીના રાજમાં સરકારી તંત્રો લોકોને સુવિધાઓ આપવામાં ઉણા ઉતર્યા છે, એટલે કે ઉદ્યોગ મંત્રીના રાજમાં વિકાસ ડીપીએ ચડ્યો છે.